મારી લગ્નની તારીખ નક્કી થાય તે પહેલાં જ એક દિવસ માએ કહ્યું કે આજે છોકરાવાળા ફરીથી જોવા માટે આવી રહ્યા છે. મેં માથું હલાવી દીધું, કારણ કે હવે પ્રશ્ન કરવાની આદત મારામાં બાકી રહી નહોતી. દાદારે એ જ જૂની વાત દોહરાવી કે જરા વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જજે, આ છેલ્લી તક છે. મેં મનમાં વિચાર્યું કે તક હંમેશા મારી વિરુદ્ધ જ કેમ હોય છે? માએ મને જબરદસ્તીથી એ જ કપડાં પહેરાવ્યા જે તેમને સારા લાગતા હતા. હું અરીસા સામે ઊભી હતી, પણ પોતાની જાતને જોવાની હિંમત થતી નહોતી. અંદર ક્યાંક એક ડર બેઠો હતો કે આજે કંઈક તૂટવાનું છે. છોકરો પોતાના માતા પિતા સાથે આવ્યો. બધા બેઠકમાં બેઠા, રીતિરિવાજોની વાતો થઈ. ચા રાખવામાં આવી. પછી માએ મને અવાજ આપ્યો. મેં પડદો હટાવીને પ્રણામ કર્યા અને એક બાજુ બેસી ગઈ. તે ક્ષણે મેં અનુભવ્યું કે છોકરાની નજર હટી ગઈ છે. તે વારંવાર મને જોઈ રહ્યો હતો, જાણે કોઈ ચિત્રમાં કોઈ ખોટી વસ્તુ શોધી રહ્યો હોય. તેની માએ સ્મિત કરીને પૂછ્યું, તું શું કરે છે? મેં ધીમેથી કહ્યું, ઘરનું કામ અને સિલાઈ. તેણે માથું હલાવ્યું, પણ છોકરાનો ચહેરો બદલાયો નહીં. થોડીવાર પછી તે ઉઠીને બહાર બગીચામાં ગયો. પિતાજી પણ તેની સાથે નીકળી ગયા. અંદર શાંતિ છવાઈ ગઈ. દાદીમાએ હોઠ હલાવીને કહ્યું, ઉપરવાળો સારું કરે. માએ મારી તરફ જોયું પણ કંઈ બોલી નહીં. થોડીવાર પછી બધા પાછા આવ્યા. છોકરાનો લહેકો પહેલા જેવો નહોતો. તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, એક વાત કહેવા માંગુ છું. તેના પિતાએ તેને ટોક્યો, પણ તે રોકાયો નહીં. તેણે કહ્યું, મારે સ્પષ્ટ વાત કરવી છે. મેં દિલ થામી લીધું. તેણે કહ્યું, મને લાગે છે કે આ સંબંધ મારા માટે યોગ્ય નથી. તેની માએ તરત કહ્યું, શું મતલબ? તેણે કહ્યું, મને એવી છોકરી જોઈએ છે જેને જોઈને દિલ ખુશ થઈ જાય. આ વાત મારા કાનમાં ગૂંજી ગઈ. દાદીએ તરત કહ્યું, જોયું, મેં પહેલાં જ કહ્યું હતું. માનો ચહેરો ઉતરી ગયો. પિતાજીએ કડક અવાજમાં કહ્યું, તું શું કહેવા માંગે છે? છોકરાએ કહ્યું, હું જબરદસ્તી કરવા માંગતો નથી. બધા શાંત થઈ ગયા. મેં તે ક્ષણે કોઈને જોયા નહીં, બસ ફ્લોરને તાકી રહી. અંદર ક્યાંક અજીબ સુકૂન અને અપમાન એક સાથે જમા થઈ રહ્યા હતા. છોકરાવાળા ઉતાવળમાં ઉઠ્યા, થોડી વાતો કરી અને ચાલ્યા ગયા. દરવાજો બંધ થયો તો દાદીએ હાથ ઊંચો કરીને કહ્યું, આ જ દિવસ જોવાનો બાકી હતો. મા ખુરશી પર બેસી ગઈ, જાણે પગમાં જીવ જ ન રહ્યો હોય. પિતાજી શાંત ઊભા રહ્યા. થોડીવાર પછી માએ મારી તરફ જોઈને કહ્યું, જોયું, હવે ખુશ છો? મેં કંઈ કહ્યું નહીં, કારણ કે તે સમયે ખુશી અને દુઃખ બંને બેઈમાન લાગતા હતા. મહોલ્લામાં ખબર ફેલાતા વાર ન લાગી. એક સ્ત્રી આવીને બોલી, હાય બિચારી. બીજીએ કહ્યું, સારું થયું પહેલાં જ ખબર પડી ગઈ. હું બધું સાંભળતી રહી, પણ હવે દિલમાં કોઈ વાત લાગતી નહોતી. રાત્રે હું મારા રૂમમાં ગઈ. આ વખતે દરવાજો બંધ ન કર્યો. હું પલંગ પર બેસી રહી અને વિચારતી રહી કે કદાચ ઉપરવાળાએ મને વધુ તૂટતા બચાવી લીધી છે. દાદીએ બહાર બેસીને કહ્યું, હવે આનું શું થશે? માએ જવાબ ના આપ્યો. કદાચ પહેલીવાર તેમને પણ કોઈ જવાબ મળ્યો નહોતો.
મેં અરીસામાં પોતાની જાતને જોઈ. એ જ રંગ, એ જ ચહેરો. પણ આજે પહેલીવાર મને તેના પર ગુસ્સો ના આવ્યો. મને ગુસ્સો તે વિચાર પર આવ્યો જે મને નાપસંદ કરીને ચાલ્યો ગયો હતો. તે રાત્રે હું ખૂબ રડી, પણ તે રડવામાં પેલી જૂની લાચારી નહોતી, પણ એક સવાલ હતો કે શું ખરેખર મારી કિંમત માત્ર રંગ સુધી જ છે? કોઈ તો મારા મનની સુંદરતા જુએ. દિલમાં કોઈ ચમત્કાર ન માંગ્યો, બસ એટલું કહ્યું કે હે ઉપરવાળા, મને એટલી મજબૂત બનાવી દે કે આવતી વખતે કોઈ મને જોઈને ઇનકાર કરે તો હું મારી જાતને ઓછી ન સમજું. સવારે જ્યારે હું રૂમમાંથી નીકળી ત્યારે માએ મને જોઈ. એક પળ માટે હવે મારો નિયમ બની ગયો હતો કે હું ઉપરવાળા સાથે જ મારા દિલની વાત કરતી અને લોકોની પરવા કરવાનું છોડી દીધું હતું. દાદીનો અવાજ કાનમાં એવી રીતે ગુંજ્યો જાણે કોઈએ કાનમાં કાચ મૂકી દીધો હોય. તેમણે મા તરફ જોઈને કહ્યું, આવી શામ દીકરી પેદા કરવા કરતાં તો સારું હતું કે તે પેદા જ ન થઈ હોત. અને આ વાત સાંભળીને રૂમમાં હાજર બધા લોકો હસવા લાગ્યા. કોઈ હસવું દબાવી રહ્યું હતું અને કોઈ ખુલીને, પણ કોઈની નજર મારા પર ઠરી નહીં. મેં મારા હાથ જોયા જે પરસેવાથી ભીના થઈ ગયા હતા અને દિલ જાણે ગળામાં અટકી ગયું હોય. મેં કંઈક કહેવાની કોશિશ કરી, પણ અવાજ ન નીકળ્યો અને હું ઉઠીને સીધી મારા રૂમ તરફ ભાગી. પાછળથી માનો અવાજ આવ્યો, બસ, હવે આ નાટક બંધ કરો. પણ તે વખતે મને એ સમજાતું નહોતું કે નાટક શું હોય છે અને દર્દ શું હોય છે. મેં દરવાજો બંધ કર્યો અને સ્ટોપર લગાવી દીધી. પછી પલંગ પર ઊંધી પડી ગઈ. આંસુ ઓશિકામાં સુકાવા લાગ્યા. મારા મગજમાં એક જ સવાલ વારંવાર ગૂંજતો હતો કે શું રંગ ખરેખર એટલો મોટો ગુનો છે કે માણસને માણસ ન સમજાય? મારા પોતાના ઘરના લોકો મારા રંગને બોજ સમજે છે, મારા પર હસે છે. હું ઉઠીને અરીસા સામે ઊભી રહી, પોતાની જાતને જોઈ અને તરત નજર ચોરાવી લીધી. મને લાગ્યું જાણે અરીસો પણ મને એ જ બધું યાદ અપાવી રહ્યો હોય જે હું સાંભળીને આવી હતી. બહાર ડ્રોઈંગ રૂમમાં ભાઈ બહેનોના હસવાનો અવાજ આવી રહ્યો હતો. કોઈ વિડિયો જોઈ રહ્યું હતું, કોઈ જોક સંભળાવી રહ્યું હતું અને મને લાગ્યું જાણે આ ઘરમાં મારું દુઃખ માત્ર મારું જ છે. થોડીવાર પછી માએ દરવાજો ખખડાવ્યો અને કહ્યું, દરવાજો ખોલ. પણ હું શાંત રહી. પછી તેમણે કહ્યું, રડી ધોઈને શું મળશે? દુનિયા આવી જ છે. આ વાત મારા દિલમાં તીરની જેમ લાગી. મેં દિલમાં વિચાર્યું કે જો દુનિયા આવી છે તો શું ઘર અલગ ન હોવું જોઈએ? પણ આ વિચાર અધૂરો રહી ગયો. સાંજે જ્યારે બધા જમવા બેઠા ત્યારે માએ મને બોલાવીને શાંતિથી એક બાજુ બેસાડી દીધી, જાણે હું કોઈ બોજ હોઉં જેને બસ નામ માટે સાથે રાખવામાં આવે છે. દાદીએ કોળીઓ મોઢામાં નાખતા કહ્યું, આનું શું થશે? આ તો કોઈ કામની નથી. અને પિતાજીએ જમવામાંથી માથું ઊંચક્યા વગર જ ખાંસી ખાધી, જાણે કે આ વિષય પર વાત કરવી પણ તેમના માટે નકામી હોય. મેં ખાવાનું હાથમાં પકડ્યું, પણ ગળે ઉતારી ન શકી. ગળું સુકાયેલું હતું, આંખો બળતી હતી. પછી મેં પ્લેટ એક બાજુ સરકાવી દીધી અને ઉઠી ગઈ. કોઈએ રોકી જ નહીં. રાત્રે હું મારા રૂમમાં બેસી દિવાલને તાકી રહી. મગજમાં એ બધી વાતો ગુંજી રહી હતી જે દિવસે મેં સાંભળી હતી. દરેક વાત એક નવો જખમ આપી રહી હતી. થોડીવાર પછી મા આવી. તેમણે મારી તરફ જોયા વગર કહ્યું, કાલે સલૂન જવાનું છે. મેં હળવા અવાજે કહ્યું, મારે નથી જવું. તો તેમણે સખત લહેજામાં કહ્યું, જીદ ન કર, તારા ભલા માટે જ કહી રહી છું.
ત્યારે મને સમજાયું કે અહીં ભલું અને ઈચ્છા એકસાથે ચાલી શકતા નથી. રાત ઘેરી થતી ગઈ અને હું પડખા બદલતી રહી. ક્યારેક દિલ ઈચ્છા કરતું કે ચીસો પાડીને કહી દઉં કે હું જેવી છું તેવી સ્વીકારો, અને ક્યારેક દિલ ઈચ્છા કરતું કે શાંત રહું, કારણ કે શાંતિ કદાચ મારી કિસ્મત બની ગઈ હતી. મેં બારી બહાર અંધારાને જોયું અને વિચાર્યું કે બહારનું અંધારું કદાચ અંદરના અંધારા કરતાં ઓછું હોય. મગજમાં બાળપણની યાદો આવવા લાગી, જ્યારે મા મારા વાળમાં તેલ નાખતી હતી અને દાદી કહેતી હતી કે આ બાળકી શ્યામ છે પણ નસીબદાર હશે. અને મને નવાઈ લાગતી કે સમયની સાથે વાતો કેવી રીતે બદલાઈ જાય છે. મેં દિલમાં પોતાની જાતને વચન આપ્યું કે હું રડી રડીને મારી જાતને ખતમ નહીં થવા દઉં. પણ તે વચનમાં પણ નબળાઈ હતી, કારણ કે મને મારી શક્તિનો અંદાજ જ નહોતો. તે રાત્રે મેં પહેલીવાર અનુભવ્યું કે મારી અસલી સમસ્યા મારો રંગ નથી, પણ લોકોની વિચારધારા છે. પણ આ સમજતા સમજતા આંખો ભારે થઈ ગઈ હતી. થોડા સમય પછી ફરીથી નવા સંબંધની શોધમાં મા લાગી ગઈ હતી. આજે ફરી માએ મને સવારે જ તૈયાર થવા કહ્યું અને મેં કોઈ દલીલ વગર દુપટ્ટો ઓઢી લીધો, કારણ કે મને ખબર હતી કે ઇનકારનો કોઈ ફાયદો નથી. રસ્તામાં મા શાંત રહી અને હું બારીની બહાર જોતી રહી. સલૂન પહોંચીને માએ ખુરશી તરફ ઇશારો કર્યો અને કહ્યું, અહીં બેસ. સલૂનવાળાએ મારો ચહેરો ધ્યાનથી જોઈને કહ્યું, સમય લાગશે. તો માએ તરત જવાબ આપ્યો, પૈસાની ચિંતા ન કરો, બસ રંગ સાફ થવો જોઈએ. હું ખુરશી પર બેસી રહી અને શાંત રહી. ચહેરા પર અલગ અલગ ક્રીમ લગાવતા રહ્યા અને સલૂનવાળી ક્યારેક માને જોતી તો ક્યારેક અરીસામાં મને. તે બોલી, રોજ આવવું પડશે. તો માએ સહેમતિમાં માથું હલાવ્યું. પરત ફરતી વખતે મા વારંવાર મારો ચહેરો જોતી રહી અને એક એક જગ્યાએ ઊભી રહીને કહેવા લાગી, પ્રકાશમાં કદાચ ફરક દેખાય. મેં કંઈ કહ્યું નહીં. ઘરે પહોંચતા જ દાદીએ દરવાજે જ પૂછી લીધું, કંઈ ફરક પડ્યો? માએ મોઢું બગાડીને કહ્યું, અત્યારે નહીં. તો દાદીએ તરત કહ્યું, નક્કામો ખર્ચ. હું ચૂપચાપ રૂમમાં જતી રહી, પણ વધારે વાર ત્યાં રહી ન શકી, કારણ કે સાંજે માસી આવી ગયા. માસીએ મને ઉપરથી નીચે સુધી જોઈ અને માને બોલી, આનો સંબંધ ખરેખર મુશ્કેલ છે. મેં વાત સાંભળીને કિચન તરફ ગઈ અને વાસણ ધોવા લાગી. પ્લેટોના ખખડાટમાં મા અને માસીનો ગણગણાટ સાફ સંભળાતો હતો. માસી કહેતી હતી, આજકાલ લોકો બહુ જુએ છે, અને મા જવાબ આપતી હતી, અમે શું કરીએ? આ દરમિયાન એક નામ મારા કાને પડ્યું. માએ કહ્યું, માળીનો છોકરો ઠીક લાગે છે. અને મારા હાથ ધ્રુજી ગયા. નળમાંથી પાણી વહેતું રહ્યું અને વાસણ મારા હાથમાંથી છૂટતા છૂટતા બચ્યા. માએ મને અવાજ આપ્યો, પણ મેં જવાબ ના આપ્યો. માસીએ કહ્યું, તેને બોલાવ, અને માએ ઊંચા અવાજે બૂમ પાડી. હું કિચનમાંથી નીકળી તો માસીએ કહ્યું, બેટા, શરમાવાનું છોડ, કિસ્મતનો સવાલ છે. મેં નજર નીચી કરી લીધી અને પાછી કિચનમાં જતી રહી. થોડીવાર પછી માસી ગયા અને ઘરમાં અજીબ શાંતિ છવાઈ ગઈ. માએ ચા બનાવતા કહ્યું, તું સાંભળે છે બધું? અને મેં બસ એટલું જ કહ્યું, હા.
રાત્રે જમ્યા પછી માએ મને પોતાની પાસે બેસાડી અને કહ્યું, અમે તારું ખરાબ નથી ઈચ્છતા. મેં જવાબ આપ્યો, મને પણ બસ સન્માન જોઈએ છે. મા શાંત થઈ ગઈ અને વાત બદલી નાખી. તે રાત્રે મેં પલંગ પર સૂઈને છતને જોઈ અને વિચારતી રહી કે માળીનું નામ કેમ? દિલ પર બોજ બની ગયો હતો. ઊંઘ આંખોથી કોસો દૂર હતી. બીજી સવારે માએ મહોલ્લાની એક આંટીને બોલાવ્યા, જે સંબંધોનું કામ કરતા હતા. આંટીએ મને જોઈને કહ્યું, કદ થોડું લાંબુ છે, અને માએ તરત કહ્યું, હા, કામ પણ કરી લે છે. મેં દિલમાં વિચાર્યું, શું આ આટલું જ છે જે જોવામાં આવે છે? આંટીએ કેટલાક કાગળ કાઢ્યા અને મા સાથે વાત કરવા લાગી. હું રૂમમાં જઈ દરવાજો બંધ કરી દીધો, પણ અવાજ તો આવતો જ રહ્યો. બપોરે પિતાજી ઘરે આવ્યા તો માએ તેમને જણાવ્યું કે સલૂન મોકલી હતી. પિતાજીએ બસ એટલું જ કહ્યું, જુઓ, જે સારું હોય તે કરો, અને છાપું ખોલી લીધું. સાંજે બે સ્ત્રીઓ આવી અને મને જોઈને એકે બીજીને કહ્યું, ચહેરો થાકેલો લાગે છે. મેં પાણી લાવીને આપ્યું અને શાંતિથી પાછી આવી ગઈ. તે દિવસે મને અહેસાસ થયો કે મારું અસ્તિત્વ જાણે બધા માટે મજાક બની ગયું છે. રાત્રે માએ ફરી કહ્યું, કાલે ફરી જવું પડશે, અને મેં પહેલીવાર ધીમેથી કહ્યું, મા, બસ કરો. તેમણે મારી તરફ જોયું પણ કંઈ ન બોલી. મેં પલંગ પર સૂતા સૂતા વિચાર્યું કે કાલનો દિવસ કદાચ વધુ ભારે હોય. દિલમાં એક અજીબ ડર બેસી ગયો હતો. હું જાણતી હતી કે આ બધું અહીં ખતમ નહીં થાય અને ઘરના નિર્ણયો મારા વગર જ થતા રહેશે. પણ આ બધાની વચ્ચે મેં પોતાની જાતને કામમાં વ્યસ્ત રાખવાનો નિર્ણય કર્યો, કારણ કે શાંતિ સિવાય મારી પાસે તે સમયે બીજો કોઈ રસ્તો નહોતો. થોડા દિવસ પછી માએ એક સવારે કિચનમાં કામ કરતા કરતા બિલકુલ સાફ શબ્દોમાં કહી દીધું કે માળીનો સંબંધ ઠીક છે અને હવે વધુ વિચારવાની જરૂર નથી. મેં પહેલીવાર દિલ મજબૂત કરીને કહ્યું, મને આ સંબંધ મંજૂર નથી. મારો અવાજ હળવો હતો, પણ વાત સ્પષ્ટ હતી. માએ તરત પલટીને કહ્યું, તારી પસંદગીની અહીં કોઈ જગ્યા નથી. અમે જે નિર્ણય લીધો છે તે જ થશે. દાદી પાસે બેઠા હતા. તેમણે કહ્યું, શુકર કર કે કોઈ તો માની રહ્યું છે, નહીંતર આવા રંગવાળી છોકરીઓ માટે લોકો દરવાજા પણ નથી નખઠકરાવતા. મેં પિતાજી તરફ જોયું, જે આંગણામાં ખુરશી પર બેઠા હતા, પણ તેમણે નજર નીચી કરી લીધી અને કંઈ ન બોલ્યા. આ શાંતિએ મને સૌથી વધુ તોડી. બપોરના સમયે માએ મને કહ્યું, દુપટ્ટો ઠીક કર અને ચા બનાવી લે, માળી આવી રહ્યો છે. મારા હાથ કાંપવા લાગ્યા, પણ મેં કંઈ કહ્યું નહીં. મેં ટ્રેમાં કપ રાખ્યા અને ડ્રોઈંગ રૂમમાં દાખલ થઈ. માળી હસ્યો અને બોલ્યો, રંગ તો શ્યામ છે, પણ કામની લાગે છે. તેના શબ્દો રૂમમાં ગૂંજી ઉઠ્યા. દાદી હસી પડ્યા અને માએ પણ જબરદસ્તી સ્મિત સજાવી લીધું. કોઈએ તેને ટોક્યો નહીં. મારું દિલ ઈચ્છતું હતું કે જમીનમાં દટાઈ જાઉં, પણ હું ચૂપચાપ કિચનમાં પાછી આવી ગઈ. થોડીવાર પછી મા આવીને કહ્યું, બેસ સામે, વાત સાંભળ. માળી કહેતો હતો કે તું સિલાઈ જાણે છે તો સારી વાત છે. મેં માથું હલાવ્યું. માળીએ ફરી કહ્યું, કામવાળી તાલીમ જોઈએ ઘર સંભાળવા માટે. મેં કોઈ જવાબ ના આપ્યો. પિતાજી ત્યાં જ બેઠા રહ્યા, પણ તેમના હોઠ પણ ન હલ્યા. માળી ગયા પછી દાદીએ કહ્યું, સારું છે, વાત પાક્કી થઈ ગઈ. માએ કહ્યું, બે ચાર દિવસમાં હા કહી દઈશું.
હું રૂમમાં જતી રહી અને દરવાજો બંધ કરી દીધો. તે દિવસે મને પહેલીવાર અહેસાસ થયો કે સન્માન કેટલી નબળી વસ્તુ છે. તે રાત્રે હું ખૂબ રડી, પણ અવાજ દબાવીને. મેં કોઈની સાથે વાત ન કરી, ત્યાં સુધી કે મા પણ મારા રૂમમાં ના આવી. બીજે દિવસે મહોલ્લામાં વાત ફેલાઈ ગઈ કે મારો સંબંધ નક્કી થઈ રહ્યો છે. બે સ્ત્રીઓ સવારે જ આવી ગઈ. એકે આવીને કહ્યું, બેટા, કિસ્મત સારી હોય તો બધું સારું. બીજીએ કહ્યું, હવે વધુ નખરા ના બતાવતી. હું શાંતિથી પાણી લાવીને આપતી રહી, પણ કોઈએ મને એ ન પૂછ્યું કે હું શું ઈચ્છું છું. બપોરે એક પાડોશણે માને કહ્યું, માળીના ઘરના લોકો કડક હોય છે. માએ જવાબ આપ્યો, ગુજારો કરવો પડે છે. હું આંગણામાં ઝાડુ મારી રહી હતી અને દરેક શબ્દ સાંભળી રહી હતી. સાંજે એક સ્ત્રી આવી જેણે મને અલગ લઈ જઈને કહ્યું, પતિની વાત માની લેવી એ જ સમજદારી છે. મેં બસ માથું હલાવી દીધું.
તે દિવસે મેં અનુભવ્યું કે હું લોકોની વચ્ચે હોવા છતાં કેટલી એકલી છું. રાત્રે પિતાજી રૂમમાં આવ્યા અને કહ્યું, વધુ જીદ ઠીક નથી. મેં પહેલીવાર તેમને કહ્યું, શું મારી કોઈ હેસિયત નથી પિતાજી? પિતાજીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હાલાતને સમજો. અને પછી તેઓ ચાલ્યા ગયા. બીજા દિવસે માએ કપડાં કાઢીને બતાવ્યા અને કહ્યું, આમાંથી પસંદ કર. મેં કહ્યું, હજુ કંઈ નક્કી નથી થયું. માએ સખત લહેજામાં કહ્યું, નક્કી થઈ ગયું છે, બસ એલાન બાકી છે. મેં શાંતિ અપનાવી લીધી. મહોલ્લાની છોકરીઓ મને જોઈને ગણગણાટ કરવા લાગી. મેં બહાર જવાનું ઓછું કરી દીધું. આ દરમિયાન માસીનો ફોન આવ્યો. તેમણે માને કહ્યું કે જરા વિચારીને ડગલું ભરજો. માએ જવાબ આપ્યો, હવે શું વિચારવાનું? મેં ફોનનો અવાજ સાંભળી દરવાજા પાછળ ઊભા રહીને વાત સાંભળી. તે રાત્રે મેં મોડે સુધી જાગીને વિચાર્યું કે જો મેં હવે પણ કંઈ ન કહ્યું તો કદાચ હંમેશા માટે શાંત થઈ જઈશ. મેં બીજા દિવસે પોતાની જાતને કામમાં વ્યસ્ત રાખી. મહોલ્લાની એક વૃદ્ધ સ્ત્રી આવી અને બોલી, બેટા, ધીરજ સ્ત્રીનું ઘરેણું છે. મેં દિલમાં વિચાર્યું કે કદાચ આ જ ઘરેણું મને પહેરાવવામાં આવી રહ્યું છે. દિવસ ઢળતા ઢળતા મારા અંદર એક અજીબ ખાલીપો આવી ગયો. ના ગુસ્સો હતો, ના અફસોસ. એક અહેસાસ કે મારા જીવનના નિર્ણયો મારા હાથમાં નથી. આ દરમિયાન એક બપોરે દાદીના મિત્રનો પૌત્ર શહેરથી આવ્યો અને તેના આવવાથી અચાનક હલચલ મચી ગઈ. મારી દાદી અને મહિમા આંટી બંને ખૂબ સારા મિત્ર હતા. આજે મહિમા આંટી પોતાના પૌત્ર સાથે, જે હમણાં જ શહેરથી આવ્યો હતો, તેને સાથે લઈ દાદીને મળવા આવ્યા હતા. તેઓ આંગણામાં આવ્યા તો પિતાજીએ ઉઠીને તેની સાથે હાથ મિલાવ્યા અને માએ સ્મિત સાથે હાલચાલ પૂછ્યા. હું કિચનમાં ચા બનાવી રહી હતી જ્યારે માએ અવાજ આપ્યો કે મહેમાનો માટે ચા લાવ. હું ટ્રે લઈને ડ્રોઈંગ રૂમમાં ગઈ તો તેણે નજર હટાવીને હેલો કહ્યું અને એક તરફ થઈને બેસી ગયો. તેની ગંભીરતા બાકી બધા કરતાં અલગ લાગતી હતી. થોડીવાર પછી તે આંગણામાં આવ્યો જ્યાં હું કપડાની ઘડી કરી રહી હતી. તેણે ધીમેથી કહ્યું, તમે બહુ શાંત છો. મેં કોઈ લાંબી વાત ન કરી, બસ એટલું કહ્યું કે ઘરમાં મારો અવાજ સંભળાતો નથી. તે માથું હલાવ્યું જાણે વાત સમજી ગયો હોય. સાંજે તેણે આ જ વાત માને કહી દીધી કે આ છોકરી વાત કરવા માંગે છે, તેને આ રીતે શાંત ન રહેવા દો. માના ચહેરાનો રંગ ઉડી ગયો. તેમણે કહ્યું કે ના, આ બોલવા જ નથી માંગતી. મહિમા આંટીએ કહ્યું, આના લગ્નની ઉંમર થઈ ગઈ છે, આના માટે કોઈ સંબંધ જોયો?
ઘરમાં અજીબ તણાવ ફેલાઈ ગયો. દાદીએ કહ્યું કે હા, આજકાલ કોણ શ્યામ છોકરી સાથે લગ્ન કરે છે, પણ હા, માળી સાથે આનો સંબંધ પાક્કો કરી દીધો છે. ત્યારે યશ, જે મહિમા આંટીનો પૌત્ર હતો, તેણે કહ્યું, આટલી જલ્દી નિર્ણય લેવો યોગ્ય નથી. દાદીએ કહ્યું, અમને વધુ સમજાવવાની જરૂર નથી. માએ તેજ લહેજામાં કહ્યું, અમે બધું જાણીએ છીએ કે શું કરવાનું છે. વાત વધતી ગઈ અને પહેલીવાર પિતાજીએ ઊંચા અવાજે કહ્યું કે જલ્દી નહીં કરીએ. આ વાત સાંભળી રૂમમાં શાંતિ છવાઈ ગઈ. દાદી ગુસ્સામાં ઉઠ્યા અને કહેતા ગયા કે તમે બધા પોતાની મરજીના માલિક છો. માએ તરત મારી તરફ જોઈને કહ્યું, જોયું, બધો ઝઘડો તારા લીધે છે. મેં કંઈ કહ્યું નહીં અને નજર નીચી કરી લીધી. રાત્રે જમવાનું શાંતિથી પૂરું થયું. માએ મારી સાથે વાત ન કરી, પણ મારા દિલમાં પહેલીવાર એક હળવી આશાએ જગ્યા બનાવી લીધી હતી. બીજા દિવસે યશ પિતાજી સાથે બજાર ગયો અને પરત ફરીને થોડીવાર બેસીને વાતો કરતો રહ્યો. તે પિતાજીને કહી રહ્યો હતો કે છોકરીનો અભિપ્રાય પણ સાંભળવો જોઈએ. પિતાજીએ કોઈ જવાબ ના આપ્યો, પણ આ વખતે શાંત પણ ન રહ્યા. બપોરે માએ મોહલ્લાની એક સ્ત્રીને બોલાવી અને કહ્યું, સંબંધનું કામ ઝડપી કરો. યશ રૂમમાંથી નીકળ્યો અને કહ્યું, હજુ વાત સાફ નથી થઈ. માએ સખત લહેજામાં કહ્યું, અમારા ઘરના નિર્ણયોમાં દખલ ન કરો. તે શાંત થઈ ગયો, પણ પાછળ ન હટ્યો. સાંજના સમયે તેણે મારી સાથે ફરી વાત કરી અને કહ્યું કે પોતાની જાતને ઓછી ન સમજશો. મેં કહ્યું, અહીં પોતાની જાતને ઓછી કે વધુ સમજવાથી કંઈ બદલાતું નથી. તેણે કહ્યું, સમય લાગે છે, પણ વાત અટકતી નથી. આ વાતથી મને અજીબ હિંમત મળી. તે જ સાંજે એક સંબંધ જોવાવાળી આંટી આવ્યા. હું પાણી આપવા ગઈ તો આંટીએ મને ધ્યાનથી જોઈને કહ્યું, છોકરી સમજદાર લાગે છે. દાદી રૂમમાંથી બોલ્યા, સમજદારી જ પૂરતી નથી હોતી. યશ ત્યાં જ ઊભો હતો અને તેણે પહેલીવાર ખુલીને કહ્યું, સન્માન અને સમજ પણ જરૂરી હોય છે. આંટીએ વાત બદલી નાખી. રાત્રે પિતાજીએ મને પોતાની પાસે બેસાડીને કહ્યું, તે જે વાત કહી હતી તે મેં સાંભળી છે. મેં માથું હલાવ્યું પણ કંઈ ન કહ્યું, જ્યારે મને લાગ્યું કે કદાચ પિતાજી ખરેખર સાંભળી રહ્યા છે. બીજી સવારે યશ જવાની તૈયારી કરવા લાગ્યો. જતી વખતે તેણે પિતાજી સાથે હાથ મિલાવ્યા અને મને કહ્યું, હિંમત રાખજો. તેની વાત મારા દિલમાં રહી ગઈ. થોડા અઠવાડિયા પછી માળીના ઘરવાળા તરફથી સંદેશ આવ્યો કે જો વાત કરવી હોય તો જલ્દી નિર્ણય લો, નહીં તો તેઓ બીજે જોઈ લેશે. મા આ સાંભળી પરેશાન થઈ ગઈ અને દાદીએ તરત કહ્યું, તક હાથથી ન જવા દો. રૂમમાં બેઠેલી હું આ બધું સાંભળી રહી હતી. તે દિવસે મેં હિંમત કરીને પિતાજી પાસે ગઈ. મેં તેમની સામે બેસીને રડતા રડતા કહ્યું, હું લગ્ન કરી શકતી નથી. પિતાજીએ મારી તરફ જોયું, કંઈ ન બોલ્યા, પણ તેમની આંખોમાં ભીનાશ સાફ દેખાતી હતી. તેમણે બસ એટલું કહ્યું કે જઈને રૂમમાં બેસ. સાંજે માએ મારી સાથે વાત કરવાની કોશિશ ન કરી. આ દરમિયાન દરવાજે ટકોરા પડ્યા અને યશના પપ્પા આવ્યા. તેમની વાત અમારા ઘરમાં કોઈ ટાળી શકતું ન હતું. અંકલે બેસતા જ કહ્યું કે તેઓ એક વાત સ્પષ્ટ કરવા માંગે છે. અંકલે સાફ શબ્દોમાં કહ્યું કે આ સંબંધ યોગ્ય નથી. માળીના ઘરવાળાનું વલણ બરાબર નથી. છોકરીને ત્યાં બોજ સમજવામાં આવશે. માએ તરત કહ્યું, લોકો શું કહેશે? અંકલે જવાબ આપ્યો, લોકો પહેલાં જ ઘણું બધું કહી ચૂક્યા છે. હવે તેમના કહેવાથી નિર્ણયો ન લેવાવા જોઈએ.
દાદીએ ગુસ્સામાં કહ્યું, છોકરી જિદ્દી થઈ ગઈ છે. વાત વધતી ગઈ અને પિતાજીનો અવાજ ઊંચો થયો. તેમણે પહેલીવાર કહ્યું, મારી દીકરી છે, નિર્ણય હું લઈશ. આ વાત પછી રૂમમાં સન્નાટો છવાઈ ગયો. દાદીએ કહ્યું, અત્યારે સંબંધ ટાળી દઈએ છીએ. માળીયા ઘરે ફોન કરીને ના પાડી દેવામાં આવી. અંકલે મને અલગથી બોલાવીને કહ્યું, ગભરાશો નહીં, દરેક વાતનો તરત ઉકેલ નથી આવતો, પણ આ પગલું જરૂરી હતું. અંકલના જતા પછી ઘરમાં અજીબ શાંતિ હતી. માએ મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું. મેં આ દરમિયાન સિલાઈ પર વધુ ધ્યાન આપવાનું શરૂ કર્યું. મહોલ્લાની એક સ્ત્રીએ મારી પાસે કપડાં રિપેર કરાવ્યા અને પૈસા આપ્યા. આ નાની વાત મારા માટે મોટી હતી. મને લાગ્યું હું કંઈક કરી શકું છું. પિતાજી ક્યારેક ક્યારેક મને જોઈને ઊભા રહી જતા, પણ વાત ઓછી કરતા. એક દિવસ મેં પિતાજી માટે ચા બનાવી તો તેમણે ધીમેથી કહ્યું, ચિંતા ન કર. આ શબ્દો નાના હતા, પણ મારા માટે બહુ કિંમતી હતા.
સમય પસાર થતો ગયો અને મેં ઘરના કામોની સાથે સાથે સિલાઈ શીખવાનું શરૂ કર્યું. મહોલ્લાની સ્ત્રીઓ હવે મારી પાસે આવવા લાગી. એક સાંજે માં રૂમમાં આવીને બોલી, તું બદલાઈ ગઈ છે. મેં સિલાઈ મશીન બંધ કર્યું ને કહ્યું, સંજોગો બદલાતા શીખવી દે છે. તે જ દિવસોમાં યશનો સંબંધ લઈને તેના ઘરવાળા આવ્યા. દાદીએ તરત કહ્યું, રંગની સમસ્યા ફરી આવશે. પણ યશે સાફ કહ્યું કે મને રંગથી નહીં, ચરિત્રથી મતલબ છે. પિતાજીએ માથું હલાવ્યું ને કહ્યું, વાત કરવામાં આવશે. મહોલ્લામાં ફરી વાતો શરૂ થઈ, પણ આ વખતે પિતાજી મક્કમ હતા. એક સ્ત્રીએ આવીને મારી માને કહ્યું, છોકરીને બહુ ચડાવો નહીં. માએ પહેલીવાર આ વાતનો જવાબ ન આપ્યો. મેં આ દરમિયાન મારું કામ ચાલુ રાખ્યું. તે દિવસે માએ મારી પાસે આવીને કહ્યું કે હું સન્માનથી જીવવા માંગુ છું. માએ મારી તરફ જોયું અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. કદાચ પહેલીવાર તેઓ મને સમજવા લાગ્યા. સિલાઈના કામમાંથી જે થોડા ઘણા પૈસા મળતા તે મેં એક ડબ્બામાં ભેગા કરવા માંડ્યા. યશના ઘરવાળાઓ તરફથી પણ વલણ સ્પષ્ટ હતું. તેઓ કહેતા કે અમને કોઈ દેખાડાની જરૂર નથી, બસ શાંતિ જોઈએ છે. યશે પિતાજી સામે એક શરત રાખી કે મારી પત્નીને ક્યારે ઓછી ન સમજવામાં આવે, ના ઘરમાં ના બહાર. આ એક વાતથી ઘરની હવા બદલાઈ ગઈ. મેં મા સાથે બેસીને પહેલીવાર લગ્નની વાતો કરી. કપડાનો રંગ, દાગીના અને લગ્નની તારીખ પર વાત થઈ. માએ અચાનક કહ્યું, કદાચ અમે તારા પર અન્યાય કર્યો. મેં તેમની તરફ જોયું અને કંઈ પણ બોલ્યા વગર તેમનો હાથ પકડી લીધો. પિતાજીએ એક સાંજે બધાની સામે કહ્યું, નિર્ણય લેવાઈ ગયો છે અને હવે પાછા હટવાની વાત નહીં થાય. મહોલ્લામાં નવી વાતો શરૂ થઈ, પણ મેં કોઈને જવાબ ન આપ્યો. યશે એક દિવસ મને કહ્યું કે જો તને કોઈ વાત પર વાંધો હોય તો સાફ કહેજે. મેં જવાબ આપ્યો, મેં બોલતા શીખી લીધું છે. સમય પસાર થતો ગયો અને તે દિવસ પણ આવી ગયો જ્યારે મને દુલ્હન તરીકે સજાવવામાં આવી. તે દિવસે હું અરીસા સામે ઊભી હતી, પણ આ વખતે નજર ચોરાવી નહીં. મા મારા વાળ સરખા કરતા કહેતી હતી, આજે તું બહુ સુંદર લાગી રહી છે. દાદી શાંત બેઠા હતા. પિતાજીએ મારા માથા પર હાથ રાખીને ધીમેથી કહ્યું, ખુશ રહેજે.
લગ્ન વખતે જ્યારે મને મંડપમાં બેસાડવામાં આવી ત્યારે મારા કદમ ડગમગ્યા નહીં. યશે મારી પાસે બેસતા કહ્યું, હું તારી સાથે ઊભો છું. મહોલ્લાના લોકોની નજરો હતી, પણ મને પરવાહ નહોતી. વિદાય વખતે મેં પાછળ વળીને જોયું. તે જ ઘર જે ક્યારેક અજાણ્યું લાગતું હતું તે હવે યાદ બની ગયું હતું. યશે ગાડી ચલાવતા હળવેથી કહ્યું, જો કંઈ અજીબ લાગે તો કહેજે. મેં સ્મિત આપીને કહ્યું, આદત છે નવી જગ્યાઓની. નવા ઘરના દરવાજે તેમની માસીએ સ્વાગત કર્યું. અંદર દાખલ થતાં જ એક બાળકી દોડતી આવીને બોલી, ભાભી, તમે ખરેખર આટલા શાંત છો જેટલું મા કહેતી હતી? હું હસી પડી અને કહ્યું, શાંતિ સમય જોઈને બોલે છે. રૂમમાં દાખલ થઈ તો જોયું, સાદો પલંગ અને બારી પાસે ખુરશી હતી. યશે કહ્યું, મને લાગ્યું હતું કદાચ તું કહીશ કે અરીસો મોટો હોવો જોઈએ. મેં હસતા હસતા કહ્યું, હવે અરીસાથી ડર નથી લાગતો. બીજી સવારે હું જલ્દી ઉઠી ગઈ. કિચનમાં જઈને ચૂલો સળગાવ્યો તો યશની મા આવીને બોલી, અરે બેટા, આ બધું કેમ કરે છે? મેં કહ્યું, આદત છે. તે હસીને બોલી, અહીં બધી આદતો વહેંચવામાં આવે છે, એકલા નિભાવવાની નથી હોતી. નાસ્તો બનાવતી વખતે યશની નાની બહેને પૂછ્યું, ભાભી, તમને સિલાઈ આવડે છે ને? મારો સ્કૂલ બેગ ઠીક કરી દેશો? મેં કહ્યું, પહેલાં નાસ્તો, પછી ઓર્ડર. બપોરે પાડોશણ આવીને બોલી, અમે સાંભળ્યું છે કે તમે બહુ મજબૂત છો. મેં કહ્યું, ના, બસ જિદ્દી છું. યશે તરત કહ્યું, એ જ તો મજબૂતી છે. થોડા દિવસ પછી મહોલ્લાની એક સ્ત્રી આવીને કહેવા લાગી કે તેની દીકરીનો ડ્રેસ સીવવાનો છે. મેં માપ લેતા કહ્યું, સમય લાગશે. તેણે કહ્યું, જલ્દી કરી આપો. મેં હસીને કહ્યું, જલ્દીના કામમાં હાથ ધ્રુજે છે. તે હસી પડી. તે દિવસે પહેલીવાર મેં મારા નવા ઘરમાં કામના બદલામાં પૈસા લીધા. યશે જોઈને કહ્યું, આ તારી કમાણી છે. મેં કહ્યું, હા, અને આ મારી ઓળખ પણ છે. એક અઠવાડિયા પછી પહેલીવાર હું પિયર ગઈ. માએ ભેટીને પૂછ્યું, થાકી તો નથી ગઈ ને? મેં કહ્યું, ના, બસ શીખી રહી છું. દાદીએ ટોણો મારવા ઈચ્છ્યો, પણ પિતાજીએ વાટ ટાળી દીધી. વાપસી પર માએ મને એક ડબ્બો આપ્યો અને કહ્યું, આ રાખી લે. મેં કહ્યું, આ શું છે? તે બોલી, બસ પોતાનું સમજીને રાખજે. એ ડબ્બામાં મારા બાળપણની કેટલીક વસ્તુઓ હતી. મેં પહેલીવાર અનુભવ્યું કે માએ મને મારી વિદાય સાથે સ્વીકારી લીધી છે. એક રાત્રિ વીજળી જતી રહી તો બધા આંગણામાં આવી બેઠા. વાતો ચાલી, હસી મજાક થઈ. યશની મમ્મીએ કહ્યું, તું બોલતી નથી. મેં કહ્યું, સાંભળવું પણ એક કળા છે. તે બોલી, તો અમને પણ શીખવજે. તે રાત્રે મને લાગ્યું કે હવે હું માત્ર વહુ નથી, પણ ઘરનો હિસ્સો છું. થોડા દિવસ પછી યશે કહ્યું, જો તું ઈચ્છે તો ભણવાનું ચાલુ રાખી શકે છે. મેં નવાઈ પામીને જોયું તો તેણે કહ્યું, હા, મેં તને ક્યારેય માત્ર ઘર સુધી સીમિત નથી જોઈ. મેં કહ્યું, વિચારીશ. તેણે જવાબ આપ્યો, વિચારવાનો હક હવે તારો છે. મહોલ્લાની એક છોકરી આવીને કહ્યું, ભાભી, તમારી સાથે વાત કરવી છે. તે રડતી હતી અને કહેતી હતી કે તેના ઘરે પણ રંગ પર વાતો થાય છે. મેં તેને બેસાડી અને કહ્યું, વાત છુપાવવાથી નહીં, સમજાવવાથી બદલાય છે.
જતી વખતે તે બોલી, "તમારા જેવી બનવા માંગુ છું." મેં કહ્યું, "તારા જેવી જ રહે, બસ નબળી ના બનીશ." સમયની સાથે મેં જોયું કે મારું હસવું પાછું આવી ગયું છે. મેં પોતાની જાત સાથે કરેલું વચન નિભાવવાનું શરૂ કરી દીધું હતું. ના કોઈને નીચું દેખાડીને, ના શોર મચાવીને, બસ પોતાના અસ્તિત્વને જગ્યા આપીને. હવે હું જાણતી હતી કે જીત માત્ર એ નથી હોતી જેના પર તાલીઓ પડે. અસલી જીત એ હોય છે જેના પછી કોઈ છોકરી અરીસામાં પોતાની નજર ના ચોરાવે. માણસની કિંમત તેના શારીરિક દેખાવ કે રંગમાં નથી, પરંતુ તેના ચરિત્ર, ગુણો અને આત્મસન્માનમાં છે. સમાજ ઘણીવાર છોકરીઓને તેમના રંગના આધારે જજ કરે છે, જે ખોટું છે. આ વાર્તાની નાયિકા સાબિત કરે છે કે પરિવર્તન પોતાની જાતથી શરૂ થાય છે. આત્મનિર્ભર બનીને અને પોતાના અસ્તિત્વની કિંમત સમજીને જ સમાજમાં સન્માન મેળવી શકાય છે. અસલી સુંદરતા આત્મવિશ્વાસમાં છે. મિત્રો, આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ જરૂર દબાવો.